To my channel. આજે હું તમારા માટે દેશી ગવારના શાકની એકદમ સરળ રેસીપી લઈને આવી છું. તો દેશી ગવારનું શાક બનાવવા માટે મેં અહીં દેશી ગવાર લઈ લીધો છે, ઝીણા ટામેટાં સુધારી લીધા છે અને સૌપ્રથમ આપણે લસણને એકદમ ઝીણું વાટી લેવાનું છે અને લસણનો મસાલો તૈયાર કરી લેવાનો છે. તો લસણને એકદમ ઝીણું મેં વાટી લીધું છે. હવે તેમાં અડધી ચમચી જીરું ઉમેરી લેવાનું છે અને જીરું પણ એકદમ ઝીણું વાટી લેવાનું છે. ત્યાર પછી તેમાં અડધી ચમચી મીઠું ઉમેરી લેવાનું છે. મીઠું ઉમેરવાથી લસણ ફટાફટ ક્રશ થઈ જાય છે અને મસાલો પણ આપણો ફટાફટ રેડી થઈ જશે. લસણ એકદમ ઝીણું સરસ રીતે ક્રશ થઈ જાય પછી આપણે તેમાં બે ચમચી લાલ મરચું ઉમેરી લેવાનું છે. અહીં મેં તીખાસવાળું જ મરચું ઉમેર્યું છે. હવે તેમાં અડધી ચમચી હળદર ઉમેરી લેવાની છે. ત્યાર પછી અડધી ચમચી ધાણા જીરું ઉમેરી લેવાનું છે અને બધા જ મસાલાને સરસ રીતે મિક્સ કરી લેવાના છે અને તેને પણ લસણ સાથે એકદમ ઝીણું વાટી લેવાનું છે. હવે તેમાં થોડું પાણી ઉમેરી લેશું, જેથી મસાલો એકદમ ઝીણો થઈ જાય. બેથી ત્રણ મિનિટ સુધી મસાલાને આ જ રીતે આપણે મિક્સ કરતું રહેવાનું છે. પાણી તેમાં એકદમ થોડું જ ઉમેરવાનું છે, જેથી કરી મસાલો બહુ પાણીવાળો ન થઈ જાય અને કોરો જ મસાલો આપણે થાય ત્યાં સુધી રાખવાનો છે. તો ફ્રેન્ડ્સ, આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે વઘારની રેસીપી જોઈ લેવાની છે. તો વઘાર માટે પહેલાં આપણે ગવારને સરસ રીતે પાણીમાં ધોઈ લેવાનો છે. અહીં મેં ગવારને બે પાણીમાં ધોઈ લીધો છે. ગવારને પાણીમાં સરસ રીતે ધોઈને એક વાસણમાં લઈ લેવાનો છે. વાસણમાં ગવારને લઈને ગવારનો મસાલો ત્યાર પછી આપણે તૈયાર કરવાનો છે. તો ગવારનો મસાલો તૈયાર કરવા માટે ગવારમાં મેં અડધી ચમચી હળદર ઉમેરી છે. ત્યાર પછી અડધી ચમચી લાલ મરચું ઉમેર્યું છે, અડધી ચમચી ધાણા જીરું અને અડધી ચમચી મીઠું ઉમેરીને ગવારનો મસાલો તૈયાર કરી લીધો છે. ગવારનો મસાલો એટલે મસાલાવાળા ગવાર આપણે કરી લેવાના છે. મસાલાવાળા ગવાર કરવાથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે આપણે એક વાસણમાં ત્રણ પરી તેલ ઉમેરી લેવાનું છે. તેલ ફ્રેન્ડ્સ તમારે માપસર તમે જેટલું શાકમાં લેતા હોય તેટલું ઉમેરી લેવાનું છે. તેલ સરસ ગરમ થઈ જાય ત્યાર પછી તેમાં એક ચમચી રાઈ ઉમેરવાની છે. ત્યાર પછી એક ચમચી જીરું ઉમેરી લેવાનું છે. રાઈ અને જીરું સરસ તેલમાં કકડે ત્યાં સુધી તેને તેલમાં ગરમ કરીને શેકાવા દેવાનું છે.
રઈ અને જીરું સરસ કકડી જાય ત્યાર પછી અડધી ચમચી હિંગ ઉમેરી લેવાની છે. હિંગને પણ તેલમાં સરસ રીતે કકડવા દેવાની છે. ત્યાર પછી જે ટમેટાં સુધાર્યા છે આપણે તેને ઉમેરી લેવાના છે અને ટમેટાને તેલમાં સરસ રીતે શેકી લેવાના છે. તો અહીં મેં ટમેટાને ધીમા જ ગેસે શેકાવા દીધા છે. ટમેટાને આ જ રીતે હલાવતા રહેવાનું છે, જેથી કરી તે વાસણમાં ચોંટી ન જાય. હવે ફ્રેન્ડ્સ, ટામેટાં શેકાઈ ગયા છે તો આપણે જે મસાલો તૈયાર કર્યો હતો લસણનો એ ઉમેરી લેવાનો છે અને લસણનો મસાલો ટામેટાં સાથે સરસ રીતે મિક્સ કરી લેવાનો છે. ટામેટાં સાથે લસણનો મસાલો ધીમા જ ગેસે શેકાવા દેવાનો છે, જેથી કરી મસાલો પણ તેલમાં ચોંટી ન જાય અને મસાલાનો સરસ ટેસ્ટ આવી જાય. ધીમા જ ગેસે મસાલાને આ રીતે હલાવતા રહેવાનું છે અને તેને શેકાવા દેવાનું છે. બેથી ત્રણ મિનિટ સુધી આપણે મસાલાને આ જ રીતે હલાવતા રહેવાનું છે અને તેને જ્યાં સુધી એકદમ જાડો ન થઈ જાય ત્યાં સુધી શેકાવા દેવાનો છે અને બધું પાણી જ્યાં સુધી તેલની ઉપર ન દેખાય ત્યાં સુધી તેને શેકાવા દેવાનો છે. ત્યાર પછી તેમાં અડધો ગ્લાસ આપણે પાણી ઉમેરવાનું છે અને ટામેટાને થોડીવાર ચડવા દેવાના છે. બેથી ત્રણ મિનિટ સુધી ટામેટાં સરસ પાણીમાં ચડી જાય ત્યાર પછી તેમાં ફ્રેન્ડ્સ આપણે જે મસાલાવાળો ગવાર તૈયાર કર્યો હતો તે ઉમેરી લેવાનો છે. પણ ગવાર ઉમેર્યા પહેલાં પાણીને સરસ રીતે તેલમાંથી ઉકાળી લેવાનું છે. વિડીયોમાં તમે જુઓ છો તે જ રીતે પાણી ઉપર ઉકળી જાય પછી જ આપણે મસાલાવાળો ગવાર તેમાં ઉમેરી લેવાનો છે. તો અહીં મેં ગવાર ઉમેરી લીધો છે. હવે ગવારને પણ આપણે મસાલા સાથે સરસ રીતે મિક્સ કરી લેવાનો છે. ગવાર મિક્સ કરીએ છીએ ત્યારે આપણે ગેસ ધીરો જ રાખવાનો છે. ગવારને પણ બેથી ત્રણ મિનિટ સુધી આપણે આ જ રીતે હલાવતા રહેવાનું છે. જ્યાં સુધી ગવાર મસાલા સાથે બરાબર મિક્સ ન થઈ જાય ત્યાં સુધી તેને ધીમા જ ગેસે હલાવતા રહેવાનું છે. બધો જ મસાલો ગવારની ઉપર આવી જાય ત્યાં સુધી ફ્રેન્ડ્સ આપણે ગવારને હલાવતા રહેવાનું છે. તો હવે ગવારમાં બધો જ મસાલો ઉપર આવી ગયો છે. હવે તેમાં થોડું પાણી ઉમેરી લેવાનું છે. તો અહીં મેં જેમાં આપણે લસણનો મસાલો તૈયાર કર્યો હતો તેનું પાણી ઉમેરી લીધું છે. તે પાણી ઉમેરવાથી શાકમાં ખૂબ જ સરસ ટેસ્ટ આવી જાય છે. હવે ગવારને મીડિયમ લોમાં બેથી ત્રણ મિનિટ શેકાવા દેવાનો છે. પાણી સરસ રીતે ઉપર ઉકળીને આવે ત્યાં સુધી તેને શેકાવા દેવાનું છે. પછી થોડું પાણી ઉમેરીને ગવારને ઢાંકીને દસથી પંદર મિનિટ સુધી ચડવા દેવાનો છે. તો ફ્રેન્ડ્સ, દસથી પંદર મિનિટ થઈ ગઈ છે. હવે ગવારને જોઈ લેવાનું છે. તો હવે તમે જોઈ શકો છો કે ગવારમાં સરસ રીતે પાણી મિક્સ થઈ ગયું છે.
અને ગવાર આપણો થોડો સરસ રીતે બફાઈ ગયો છે. તો ફ્રેન્ડ્સ, હવે ગવારને ઢાંક્યા વગર જ મીડિયમ ગેસમાં શેકાવા દેવાનું છે. બેથી ત્રણ મિનિટ સુધી ગવારને હલાવી લેવાનું છે. ત્યાર પછી ઢાંક્યા વગર જ મીડિયમ લોમાં ગવારને શેકાવા દેવાનો છે. પાણી સરસ રીતે આ રીતે ઉકળી જાય ત્યાં સુધી ગવારને શેકાવા દેશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણું રસાવાળું દેશી ગવારનું શાક તૈયાર થઈ ગયું છે. થોડીવાર તેને ગેસમાં શેકાવા દેવાનું છે. ત્યાર પછી ગેસ બંધ કરીને ગવારના શાકને બેથી ત્રણ મિનિટ સુધી એ જ રીતે રાખી મૂકવાનું છે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણું દેશી ગવારનું શાક તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે શાક દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગે છે અને આ શાક તમે ઘરે અવશ્ય બનાવજો, તે ખૂબ જ ટેસ્ટી લાગશે. આ રેસીપીથી તમે ઘરે અવશ્ય શાક બનાવજો અને મારી સાથે કમેન્ટ કરીને શેર કરજો. તો ફ્રેન્ડ્સ, તમને મારો આ દેશી ગવારનું શાકનો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને મારી
ચેનલને સબસ્ક્રાઈબ કરીને મને સપોર્ટ કરજો.